કચ્છ રણોત્સવમાં કચ્છી સંસ્કૃતિની ઝાંખી કરાવે છે. તેમાં પણ સફેદ રણ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બનતા દેશ વિદેશના પ્રવાસીઓ આવી રહ્યા છે. આ વખતે નોન એસી ટેન્ટની સુવિધા ઊભી કરવામાં આવી છે. WiFi zone, gaming zone, adventure zone, medical tourism, bike રાઇડનો સમાવેશ કરાયો છે. મોડી રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ અને સફેદ રણ જોવા માટે ફ્રી ઊંટગાડીની સવારી કરવામાં આવી છે. પ્રવાસીઓને તકલીફ ન પડે તે માટે તંત્ર ખડેપગે છે.
આકર્ષણમાં આ વખત છે, મીન્સ એડવેન્ચર ઝોન છે, ગેમ ઝોન છે, કચ્છ ફાર્મર છે, મેડિકલ Tourisam છે અને ડાઇનિંગ હોલ છે, એસી, નોન એસી.
અચ્છા, અને શું રજવાડી ઠાઠ ઊભું કરવામાં આવ્યું છે?
રજવાડી ઠાટમાં જે રજવાડી ટેન્ટ છે આખો અને ટેન્ટ ફેસિલિટી વધારી છે.
કુલ ટેન્ટ સિટીમાં કેટલી રહેઠાણની સુવિધા છે?
રહેઠાણમાં 363, 363.
રણોત્સવની શરૂઆતમાં કમોસમી વરસાદનું માવઠું થતાં રણમાં ક્યાંક પાણી જોવા મળી રહ્યું છે, અમુક જગ્યાએ કીચડ જોવા મળે છે, પરંતુ તંત્ર દ્વારા રણમાં જવા માટે મેટલનો રોડ બનાવવામાં આવ્યો છે, જેથી પ્રવાસીઓ સમયસર પરિવહન કરી રહ્યા છે. પ્રવાસીઓ અહીં કુદરતની સૌંદર્યતાને માણી રહ્યા છે.
આ વખતની સિઝનની સારી છે, પણ અત્યારે થોડોક મીઠામાં થોડું ભીનું છે. એનું કારણ એ છે કે 13 તારીખે 1 ઇંચ વરસાદ પડ્યો, જેના કારણે જે સૂકો મીઠો હતો થોડું ભીનું થયું છે. પણ જેમ ઠંડી પડશે એમ એ સખત થતો જાય છે. વ્હાઈટ રણ જોઈ શકાય છે, કાંઈ વાંધો જેવો નથી. અને અહીંયા સુધી છેક સુધી રોડ મેટલ પણ બની ગયું છે, જેથી કોઈની ગાડી જ ફસાય કે વાહન ફસાય કે એવું કંઈ પ્રોબ્લેમ આવી શકે એમ નથી.
દેશ વિદેશથી આવેલા પ્રવાસીઓ રણમાં સૂર્યોદય અને સૂર્યાસ્તની મજા માણી રહ્યા છે. ઘણા પ્રવાસીઓ અચાનક આયોજન કરીને આવી પહોંચ્યા છે. ઘણા રણમાં દૂર દૂર સુધી ચાલીને આનંદ માણે છે.
કે અત્યારે અહીં આવ્યા પછી હું એવું સમજતો હતો કે ખરેખર પોતાનું વ્હીકલ હોય તો જ આવી શકાય, પરંતુ મારા મિત્રોની મદદથી અને એ રીતે હું છેક આ સફેદ રણમાં આવી ગયો અને ખરેખર એટલું અદ્ભુત વાતાવરણ છે અને ખરેખર રોમાંચ અનુભવું છું અહીંયા આવીને. અને આવા જ દિવસો અહીં ચાલ્યા રહે અને આટલું જ આનાથી પણ વધુ અહીં વિકાસ થાય એવી અમે બધા ઈચ્છા ઈચ્છી રહ્યા છીએ.
રણોત્સવની શરૂઆતથી અત્યાર સુધીમાં પ્રવાસીઓની સંખ્યા 18,000ને પાર થઈ ગઈ છે, ત્યારે હજુ પણ પ્રવાસીઓની સંખ્યા વધશે તેવી ધારણા પ્રવાસન વિભાગ વ્યક્ત કરી રહ્યું છે. કેમેરામેન નરેશ ભુટિયા સાથે ભરત દોડિયા, VTV, Dhordo.